અમદાવાદ ખાતે બિઝનેસ એક્સલન્ટ એવોર્ડ યોજાયો. સાહસ, ધગસ, જોખમનો સમન્વય એટલે વેપાર. ગુજરાતના શિફ્ટ એન્ડ લિફ્ટ ગ્રુપ દ્વારા એવા ચુનિંદા વેપારીઓને પોતાના કાર્યક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરીને સમગ્ર ગુજરાતમાં અનોખી ઓળખ ઊભી કરનાર વેપારીઓનું અમદાવાદ બિઝનેસ એક્સિલન્ટ એવોર્ડ દ્વારા પ્રસિદ્ધ અભિનેત્રી ભાગ્યશ્રીના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે શિફ્ટ એન્ડ લિફ્ટ ગ્રુપના ફાઉન્ડર નિલેશ સાબે દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી પૂના, દિલ્હી, મુંબઈ, કલકત્તા અને ગુજરાત જેવા રાજ્યોમાં ચુનિંદા બિઝનેસમેનોને પ્રોત્સાહિત કરવા અને તેમના કાર્યક્ષેત્રમાં કુશળતા પ્રાપ્ત કરીને આગળ વધતા 30 જેટલી કેટેગરીમાં બિરદાવતા આવ્યા છે. ત્યારે હાલ અમદાવાદમાં સિંધુ ભવન રોડ ઉપર હોટલ પ્રાઇડના કોન્ફરન્સ હોલ ખાતે મેને પ્યાર કિયાની પ્રસિદ્ધ અભિનેત્રી ભાગ્યશ્રીની વિશેષ ઉપસ્થિતિમાં વિવિધ કેટેગરીમાં નોમિનેશન પ્રાપ્ત કરીને આગળ વધતા વેપારીઓને એવોર્ડ, ટ્રોફી તેમજ સન્માનપત્ર, શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે અમદાવાદના નામાંકિત businessman, consultants, CA, astrologer, builder, developer, ઉદ્યોગપતિઓ, મેન્યુફેક્ચરર્સ હાજર રહ્યા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.